કોની વાત થઈ રહી છે? તો કીધું પુરાણની. ક્યાં પુરાણની? તો કીધું ભાગવતજીના વખાણ થઈ રહ્યા છે. તો ભાગવતમાં કોની કથા છે? કૃષ્ણની વાતો તમે જીવનમાં ઉતારો, કૃષ્ણની વાતો જીવનમાં
ઉતારો.
અને ઉપનિષદે એટલા માટે કીધું કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ દુનિયામાં કોઈ 24 અવતારો થયા, એમાંના એકે અવતારે એમ નથી કીધું કે હું ભગવાન છું. આ દ્વારિકાવાળા એકે કુરુક્ષેત્રના મેદાનમાં છાતી ઉપર હાથ પછાડીને અર્જુનને કહી દીધું, અર્જુન હું જ ભગવાન છું. હા, તને કાંઈ શંકા હોય ને તું ક્યાંય બહાર ગોતતો હોય તને હું કહી દઉં. હા, આ પાંચ પાંડવોમાં અર્જુન તું છો એ હું છું. વર્ણમાં બ્રાહ્મણ હું છું, મહિનાઓમાં માક્ષર મહિનો હું છું, વૃક્ષોમાં પીપળો હું છું, અક્ષરોમાં આકાર હું છું, નદીઓમાં ગંગા હું છું. આ દુનિયાનો એક એવો ભગવાન. અને એટલા માટે કૃષ્ણની વાતો તમે જીવનમાં
ઉતારો.
એટલે કૃષ્ણની કથા, કૃષ્ણનું ચરિત્ર, કૃષ્ણનું નામ વધારે હાલ્યું, વધારે ગમ્યું, કારણ કે એ ભગવાન છે, પ્રેક્ટિકલ છે. કદાચ જય વસાવડાએ લખેલું પુસ્તક છે કૃષ્ણ the practical main. Krishna એ જે સમય, પરિસ્થિતિ અને સંજોગને અનુકૂળ લીલા કરી લે. રામ અહીંયા નીકળ્યા ને નાગેશ્વર જવા માટે, તમે રમેશભાઈ જાઓ ને હાલો ને ભગવાન કથા હાલે ઘડીક ગયો ચા પાણી, તો રામ એમ કે ન હોય મારથી, મારે નહીં મેળ આવે. પણ એમાં જો દ્વારિકાવાળા એમ નીકળ્યા હોય રથ લઈને, તમે એમ કહો રમેશભાઈ લે કેટલા દીની છે ચા, અરે મારે જમીન જવું છે. અને એમાં તમે એના આસન ને એવું બધું આપવાની તૈયારી કરતા હોય ને તો એમ કે ના ના રેવા દે ભાઈ, લાય બુફે ટેબલથી. હું રહો રસિકા ભુવિ ભાવુકા. વ્યાસજી એવું કહે છે, પીવો, આ રસ એવો છે, દરેક રસને તમે મુખેથી પી શકો, પણ આ રસ એવો છે જેને તમારે કાનથી પીવાનો છે. પાપ અને પુણ્યના બે દ્વાર છે. મારા અને તમારા જીવનની અંદર પાપનો પ્રવેશ પણ બે જગ્યાએ થાય, પુણ્યનો પ્રવેશ પણ બે જગ્યાએથી થાય. એમાં આંખ અને કાન. માણસ કાનથી પાપના પ્રવેશને અટકાવી શકે કથા સાંભળીને, આંખથી પાપના પ્રવેશને અટકાવી શકે આંખથી ઈશ્વરનું દર્શન કરીને. એટલા માટે હે રસિકજનો, હે ભાવિકજનો, ભાગવતના પ્રથમ સ્કંદની અંદર લખો ભુવિ ભાવુકા, એકદમ ભાવિક થઈને, કારણ કે ભાવો હિ વિદ્યતે જગત. કોઈ ગ્રંથની અંદર જ્યારે તમને પ્રેમ થશે, જ્યારે કોઈ ગ્રંથની અંદર તમને શ્રદ્ધા ઉત્પન્ન થશે, કારણ કે ભગવાન ભાવ જોવે છે. એટલા માટે કથા કરાવનારે અને સાંભળનારે, કરનાર અને સાંભળનાર, પૈસા કે સંપત્તિ કે એમાં થોડું ઓછું વધુ હાલે, પણ બંને ભગવાનના ભક્તો હોવા જોઈએ. સાંભળનાર પણ ભગવાનનો ભક્ત જરૂરી છે અને કરનાર પણ ભગવાનનો ભક્ત. કમસે કમ એ બંનેનું તો ભાગવતની અંદર શ્રદ્ધા હોવી જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ ગંગાજીના કિનારેથી ચાલ્યા જતા હતા અને એક બ્રાહ્મણ હાથમાં ગીતાજીની ચોપડી રાખીને વાંચતા હતા. ચૈતન્ય મહાપ્રભુ એટલે તો સાક્ષાત પુરાણોનો સૂર્ય કહી શકાય. કેટલા પુરાણો, હાલતી ચાલતી લાઇબ્રેરી ગણો તમે, એટલા ગ્રંથ, એટલા પુરાણ એને કંઠસ્થ, એણે પોતાના હાથેથી લખેલા, એટલું બધું વિદ્વાન અને વ્યાકરણનું આમ પરમ તત્વ. અને એ નીકળ્યા અને ઓલો બ્રાહ્મણ ગંગાજીના કિનારે આંખ બંધ કરી અને ગીતાજીનો પાઠ કરે છે. એટલે નજીક ગયા, નજીક ગયા એટલે એને આમ વિચાર થયો, ઓલા ગોરદાદાને એક ગીતાજીનો શ્લોક નહોતો આવડતો. એ વાંચતા જાય, ખોટો વાંચે ને આંખમાંથી આંસુ જાય પાછા, ખોટું વાંચે ને રોવે. ચૈતન્ય મહાપ્રભુ કે આ તો ગજબનું કોમ્બિનેશન છે, સમજાતું હોય ને રોવે એ તો સમજાય, ચાલો એને કંઈક સમજાણું, પણ એક પણ શ્લોક સાચો નથી બોલતા છતાં રોવે છે. જગાડ્યા, દાદા ઊભા થાવ. એટલે દાદા કીધું બોલો ને, તમે આ શું વાંચો છો? એટલે ગોરદાદાએ તરત જાગીને દાદાએ સ્વીકાર્યું, બ્રાહ્મણે સ્વીકાર્યું કે તમે સાંભળ્યું? તો કીધું હા મેં સાંભળ્યું. તો હું ચોખવટ કરી દઉં કે મને ગીતાજી વાંચતા આવડતું નથી, મને નથી આવડતું. તમે સાંભળ્યું હોય તમને ખબર પડી ગઈ છે કે મને એક પણ શ્લોક વાંચતા બોલતા આવડતો નથી. ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે નથી આવડતું એનોય વાંધો નહીં, ન આવડતું હોય ઘણા ન આવડે, પણ તમે રડો છો શા માટે? ત્યારે બ્રાહ્મણે, એ પંડિતે એવું કીધું મહાપ્રભુજીને, ચૈતન્ય મહાપ્રભુને કે મહારાજ, હું આંખ બંધ કરીને જ્યારે ગીતાજીને હાથમાં લઉં છું ને તો મને ક્યાંય કૃષ્ણના હાથમાં સુદર્શન ચક્ર દેખાતું જ નથી. મને તો એવું લાગે આ કૃપાનો સાગર છે. કેટલી રુજુતા, સોનાની નગરીમાં રહેવાવાળો, સોનાના સિંહાસન ઉપર બેસનારો એક સામાન્ય સારથી થઈ અને આમ ધર્મનું સ્થાપન કરવા માટે આવી લીલાઓ કરી શકે. આ જોઈએ ને કૃષ્ણની કરુણાને જોઈએ મારી આંખમાંથી અશ્રુઓની ધારા થાય છે. હું ભગવાનના એ સ્વરૂપને મારી સામે જોઉં છું અને ભગવાનના સ્વરૂપને જોયા પછી મારી આંખ રોકાતી નથી અને મારાથી રડાઈ જાય છે. ચૈતન્ય મહાપ્રભુ વગે લાગ્યા કે વાહ, સારું કર્યું મેં મારા બધા ચોપડા ગંગાજીમાં નાખી દીધા છે. ગમે એટલા ચોપડા ને ગમે એટલા વિદ્વાનો, પણ ભાવ ન હોય તો શું કામનું? ભાવો હી એટલા માટે મૂર્ખો વદતિ વિષ્ણાય ધીરો વદતિ વિષ્ણવે.
ઘણા લોકો અમે ક્યારેક ધૂન બોલતા હોય ને કે દાદા ઓલા દાદા ઓમ નમો ભગવતી વાસુદેવાય બોલે છે, એને નથી આવડતું એની ઉપાધિ નહીં કરવાની. નથી આવડતું એ ગમે એ બોલે હાલે, જેને આવડે છે એને ધ્યાન રાખવાનું છે. એટલે મૂર્ખો વદતિ વિષ્ણાય, જેને બોલતા નથી આવડતું એ વિષ્ણવે નમઃ ન બોલે. આપણે નથી ગોર દાદા હાથમાં પાણી દઈએ તો કે વિષ્ણુ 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 નથી કરી નાખતા ત્રણ વખત. પણ ધીરો વદતિ વિષ્ણવે, જેને વાંચતા આવડે છે, જેને સમજાય છે એવા વ્યક્તિએ વિષ્ણવે નમઃ એવું બોલવાનું હોય. પેલો મૂર્ખ છે ભલે વિષ્ણાય બોલે, પેલો હોશિયાર છે ભલે વિષ્ણવે નમઃ બોલે, ઉભયોર અંતરમ નાસ્તિ, આ બેમાં અંતર નથી. કારણ કે ભાવગ્રાહી જનાર્દન, ભગવાન માણસના ભાવ સામે જુએ, એને વ્યાકરણ હારે કઈ મતલબ નથી. ગીત તો 30 રૂપિયાની કેસેટે ગાતી હોય, એમાં હું અહીંયા કેટલા 150 200 500 ગીત આવી જાય. હવે તો એકદમ 5G, એમાં અત્યારનું મોટા મોટા મોબાઈલ, એની અંદર જ એટલો બધો સ્પેસ આવે, આખી દુનિયાનું બધું એમાં એકમાં મૂકી દેવું હોય તો થઈ જાય. આટલી બધી મોટી રેમને હાર્ડ ડિસ્કની અંદર સ્ટોરેજ આવે છે. પણ એવું સ્ટોરેજ કરે કંઈ થતું નથી. સ્ટોરેજ કરેલું જો વપરાય, વ્યવહારમાં આવે તો એ કામનું છે. એટલા માટે પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. ભગવાને ત્રીજા શ્લોકની અંદર ભાગવતજીને વંદન કર્યા. ચોથા શ્લોકની અંદર જગ્યાને વંદન કર્યા છે. નૈમિષે નિમિષ ક્ષેત્રે ઋષયઃ શૌનકાદય સત્રમ સર્ગાય લોકાય સહસ્ર સમમાસત. એકવાર નૈમિષારણ્ય નામના ક્ષેત્રની અંદર, નૈમિષારણ્ય એટલે 88,000 ઋષિમુનિઓએ બ્રહ્માજીને જઈને પ્રાર્થના કરી, મહારાજ અમારે સત્સંગ કરવો છે, સત્સંગ કરવા માટે અમને એવી જગ્યા આપો જે જગ્યાએ અમને કોઈ નડે નહીં, ન અમે કોઈને નડીએ. બ્રહ્માજીએ કીધું કે એવી જગ્યા તો દુનિયામાં ગોતે ગઈ ક્યાંય મળે નહીં. એટલે બ્રહ્માજીએ મનોમય ચક્રને છૂટું કર્યું ને કીધું કે જાઓ, આ ચક્ર જ્યાં સ્થિર થાય એ ચક્રની જગ્યાએ, સ્થિર થયેલી જગ્યાએ તમે જઈને સત્સંગ કરો. અને એ મનોમય ચક્ર ચાલતું ચાલતું દોડતું દોડતું નૈમિષારણ્ય નામનું ક્ષેત્ર આજનું લખનઉ, લખનઉની અંદર સીતાપુર અને સીતાપુરની નજીક આવેલું નિમસાર, એ સમયનું નૈમિષારણ્ય. એ નૈમિષારણ્યની અંદર 88,000 ઋષિમુનિઓ અને સૂતજી હજારો વર્ષથી યજ્ઞ કરતા હતા.
સત્રમ સ્વર્ગાય લોકાય, ઝાઝા દિવસ સુધી હાલે એને સત્ર કહેવાય. સહસ્ત્રમ સમમાસત, હજારો વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ કરતા હતા. પણ યજ્ઞ કરતા કરતા જ્યારે જ્યારે સમય મળે એવા સમયે સત્સંગ કરતા હતા. એવા સત્સંગ કરતા સમયે શૌનકાદિ ઋષિ મુનિઓએ સૂતજીને વાત કરતા કરતા 6 પ્રશ્ન કર્યા છે. યાનિ વેદ વિદામ શ્રેષ્ઠો ભગવાન બાદરાયણ અન્યે ચ મુનિય સૂત પરાવર વિદો વિદુ. મહારાજ 6 પ્રશ્ન કર્યા ભાગવતના આરંભે. એ 6 પ્રશ્નના જવાબથી જે સૂતજીએ કીધું એ આખું ભાગવત છે. એમાં પહેલો પ્રશ્ન છે, તત્ર તત્રાંજાયુષ્માન ભવતામ યદ વિનિશ્ચિતમ પુંસામેકાન તતઃ શ્રેય સ્તન્ન શંસિતુમર્હસી. હે ભગવાન આયુષ્માન, શું કરીએ? સૌથી પહેલો પ્રશ્ન છે, ભગવાન શું કરીએ તો મારા તમારા જીવ માત્રનું કલ્યાણ થાય? પ્રાણી માત્રના કલ્યાણ માટે તત્ર તત્રાંજ આયુષ્માન. હે ભગવાન, અમે તમને પ્રશ્ન કરીએ છીએ, કોઈ એવું શાસ્ત્ર કહો જેમાં અમારા તમારા જીવ માત્રનું શ્રેય છુપાયેલું છે. કારણ ભૂરિણી ભૂરી કર્માણી શ્રોતવ્યાની વિભાગશઃ. મહારાજ, આ સુધી કલ્યાણના અનેક રસ્તાઓ દેખાડ્યા છે, અનેક વિભાગો દેખાડ્યા છે, પણ કોઈ ઠોસ પાક્કું આમ વિશ્વાસ બેસે એવો કોઈ ગ્રંથ, એવું શાસ્ત્ર અમારી નજરે તો નથી આવ્યું. તમને ક્યાં એવું દેખાણું હોય મહારાજ? તો અમે તમને પ્રશ્ન કરીએ છીએ, ભગવાન હે આયુષ્માન. અને એમ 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 નથી કહેતા કે અમે કહીએ, અત્ર સાધો ત્રસારમ સમધૂત્ય મનીષયા બ્રૂહિ નઃ શ્રદ્દધાનાનામ એનાત્મા સંપ્રસીદતિ.
બીજો પ્રશ્ન કર્યો, મહારાજ એવું કોઈ શાસ્ત્ર હોય તો એવું શાસ્ત્ર નથી સાંભળવું, ડાયરેક્ટ સાર કહી દો. ચા બનાવો તો હાલો હું ખાંડ નાખી આવું, તમે બેસો ઘડીક લ્યો હું ચા મૂકી આવું, હવે ગરમ થઈ ગયું છે ઘડીક લ્યો હું દૂધ બે ટીપા દૂધ નાખતી આવું, એ હવે ઉકાળો કરતી આવે, બે વખત ઉકળી જાય ને પછી લઈને, એમ નહીં ડાયરેક્ટ ચા લાવો, હું નાખ્યું છે ને કેમ બનાવ્યું છે, કેટલી વખત ઉકળવા દીધું એ કાંઈ કામ નથી. મહારાજ શાસ્ત્રનો સાર, આજ સુધી શાસ્ત્ર તો ખૂબ સાંભળ્યા છે, પણ મહારાજ તમે અમને એ સમજાવો. સુત જાનાસી ભદ્રં તે ભગવાન સાત્વતામ પતિ દેવક્યામ વસુદેવસ્ય જાતો યસ્ય ચિકીર્ષયા. સૂત જાનાસી ભદ્રં તે. મહારાજ ઘણી વખત એવું થતું હોય કે તમારે અમને કહેવું હોય પણ તમે અટકી જતા હોય, કેમ? તો કીધું અમે પૂછ્યું ન હોય એટલા માટે. તો મહારાજ અમે તમને આમ છૂટ આપીએ છીએ, તમને અમે આમ મોકળાશ આપીએ છીએ કે કોઈ એવી વસ્તુ જેમાં અમારું કલ્યાણ હોય પણ અમે તમને ન પૂછતા હોય તો અમે ભલે ન પૂછતા હોઈએ પણ અમારા જીવનનું કલ્યાણ કરનારું કાંઈ હોય તો જોજો કહેવાનું રહી ન જાય. સુત જાનાસી ભદ્રમ તે, ભદ્રમનો અર્થ થાય કલ્યાણ. મહારાજ કારણ કે ભગવાનના અવતાર, અને અમે એટલા માટે તમને પ્રશ્ન કરીએ છીએ મહારાજ કે ભગવાન અવતાર શા માટે ચીકીર્ષિયા, કઈ કામ વિના લઈ કઈ ભગવાનના અવતારોનું પ્રયોજન મને કયો. અથા ક્યાહી હરેર ધીમન અવતાર કથા શુભા લીલા વિદધતઃ સ્વેરમ ઈશ્વરસ્યાત્મમાયા. ભગવાને અવતાર કથા કયો અવતાર લઈને કઈ લીલા કરી એ કયો. મહારાજ જીવવાનું તો બધાયને છે, જન્મે છે એ બહુ લાંબુ જીવે છે, કોઈ 100 વર્ષ, કોઈ 1000 વર્ષ, 10,000 વર્ષ લાંબુ જીવે છે. જીવવાથી કાંઈ થતું નથી મહારાજ, જીવનનું લક્ષ્ય શું હોવું જોઈએ? જીવનની અંદર કાંઈક તો ધ અહીંયા આવ્યા ગાડીમાં બેસી ગયા સેલ્ફ મારી દીધું પછી લીવર દીધા ન કરવાનું, નક્કી હોવું જોઈએ મારે ક્યાં જવું છે. જ્યાં સુધી લક્ષ્ય નક્કી ન થાય ત્યાં સુધી કાંઈ પ્રયોજનનું કોઈ ફળ નથી. મારા જીવનના લક્ષ્યની પ્રાપ્તિ કેમ થાય, કયું લક્ષ્ય રખાય એ કયો. અને છેલ્લે ભગવાન, જ્યારે ભગવાન નહીં હોય એવા સમયે ધર્મ કોના શરણે? કારણ કે ધર્મ તો ત્યાં જશે જ ને, ભગવાન વયા ગયા પછી ધર્મ તો ટકવાનો છે, પણ એવા સમયે ધર્મ કોના શરણે જશે? 6 પ્રશ્ન કર્યા છે.